જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે મહિલા સન્માન બચત યોજના વિશે ચર્ચા કરવાના છીએ. આ જે યોજના છે એની અંદર મહિલાઓ જો અમુક રાશિ જમા કરાવે તો એને સારું એવું વ્યાજ મળે છે અને સારા એવા પૈસા છે એ જમા કરાવી શકે છે. તો આની અંદર મહિલાઓ કઈ રીતે ભાગ લઈ શકે છે, કઈ બેંકમાં ખાતું ખોલાવવાનું હોય છે અને શું શરતો છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. ભારત સરકારની મહિલા સન્માન બચત યોજના મહિલાઓ માત્ર 2 વર્ષમાં 32,000નું વ્યાજ કમાવા માટેની એક શ્રેષ્ઠ તક છે એ આપી રહી છે. આ યોજના છે એ એપ્રિલ 2023ની અંદર શરૂ કરવામાં આવી હતી અને આ યોજનાનો જે સમયગાળો છે એ 2 વર્ષનો છે, એટલે કે માર્ચ 2025ની અંદર આ જે યોજના છે એ પૂરી થવાની છે. એટલે કે 2 વર્ષના સમયગાળાની અંદર આ જે યોજના છે એની અંદર મહિલાઓ છે એ પૈસા છે એ જમા કરાવી શકે છે. મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજના સરકાર દ્વારા સમર્થિત નાની બચત યોજના છે એ છે. આના ફાયદાની આપણે વાત કરીએ તો આની અંદર મહિલાઓને 7.5% પ્રતિ વર્ષનો નિશ્ચિત વ્યાજદર છે મળે છે, જે બજારમાં અન્ય બચત યોજનાઓ છે એના કરતાં વધારે છે. આ યોજના છે એ માત્ર 2 વર્ષના સમયગાળા માટે જ છે, જે મહિલાઓને ટૂંકા સમયમાં તેમની બચત વધારાની ઇન્કમ છે એ આપે છે. હવે આ યોજનાની અંદર જો તમે પૈસા જમા કરાવો તો તમને ઇન્કમ ટેક્સની અંદર પણ અમુક છૂટ છે એ આપવામાં આવે છે. હવે આ યોજનાની અંદર કેટલીક શરતો સાથે તમે આંશિક ઉપાડ છે એ પણ કરી શકો છો. આ એક સરકારી યોજના છે, તેથી આ એક સુરક્ષિત યોજનાનો એક વિકલ્પ છે. હવે આની અંદર કોણ રોકાણ કરી શકે? તો કે આની અંદર ભારતીય મહિલા અથવા તો છોકરી આ યોજનાની અંદર રોકાણ છે એ કરી શકે છે. સગીર દીકરીઓ માટે માતા પિતા તેના વતી ખાતું છે એ ખોલાવી શકે છે. રોકાણના રકમની આપણે વાત કરીએ તો આ યોજનાની અંદર ઓછામાં ઓછા 1000 અને વધુમાં વધુ તમે 2 લાખ સુધી પૈસા છે એ જમા કરાવી શકો છો. આની અંદર ખાતું છે એ તમારે પોસ્ટ ઓફિસની અંદર અથવા તો અમુક બેંકની અંદર ખોલાવવાનું હોય છે. ખાતું ખોલાવવા માટે મહિલાએ પોતાનું આધાર કાર્ડ, પાન કાર્ડ અને રહેઠાણનો પુરાવો છે એ આપવાનું રહે છે. આ ઉપરાંત તેમનું રેશન કાર્ડ અને તેમનો મોબાઈલ નંબર છે એ પણ ખાતું ખોલાવવા માટે જરૂર પડે છે. હવે મહિલા સન્માન બચત યોજના મહિલાઓ માટે એક સર્વશ્રેષ્ઠ રોકાણની તક છે. આ યોજના તેમને ટૂંકા સમયમાં તેમની બચત વધારવા અને આર્થિક રીતે સ્વતંત્ર બનાવવામાં મદદ છે એ કરી શકે છે. આની અંદર 2 લાખનું રોકાણ છે એ 2 વર્ષની અંદર જો કરવામાં આવે તો 2,32,000 સુધી વધી શકે છે પૈસા. જો કોઈ મહિલા 2 લાખ આ યોજનાની અંદર 2 વર્ષ માટે જમા કરે તો તેને 7.5% પ્રતિ વર્ષના વ્યાજ દરે 32,000 રૂપિયાનું વ્યાજ છે એ વર્ષે મળે છે.
આ રીતે 2 વર્ષ પછી તેમની કુલ રકમ જે છે એ 2,32,000 છે એ થઈ જાય છે. હવે આની અંદર જો આપણે વાત કરીએ તો જમા રાશિ જો 10,000 જમા કરાવવામાં આવે તો આની અંદર 1500 રૂપિયા વ્યાજ મળે છે, એટલે ટોટલ 11,500 રૂપિયા મળે છે. એવી જ રીતે જો 1,50,000 જમા કરાવવામાં આવે તો એની અંદર 22,500 વ્યાજ મળે છે અને એ જે કુલ રાશિ છે એ 1,72,500 થાય છે. હવે આની અંદર ક્લોઝ કરાવવા માટેના પણ અમુક નિયમો છે કે જો તમે મહિલા સન્માન બચત યોજના છે એ ખોલાવો છો તો તમે એને બંધ છે એ ક્યારે કરી શકો છો? તો જે પણ વ્યક્તિના નામે મહિલા સન્માન બચત યોજના ખાતું ખોલાવવામાં આવેલું હોય, જો તે અવસાન પામે તો તેવી સ્થિતિમાં તેના જે વારસદાર છે એ આ ખાતું બંધ કરાવી શકે છે. જો આ પરિસ્થિતિમાં ખાતું બંધ કરાવવામાં આવે તો તે સમયનું ખાતું ખોલાવ્યું હશે ત્યારથી લઈ અને બંધ કરવાના સમય સુધી જે વ્યાજ મળતું હશે તે વારસદારને આપવામાં આવશે. અરજદાર અથવા તો તેમના કુટુંબના કોઈ પણ વ્યક્તિને જીવલેણ બીમારી થઈ હશે, જો તે પરિવાર આર્થિક કટોકટીનો સામનો કરી રહ્યો હશે તેવી પરિસ્થિતિમાં પણ આ ખાતું છે એ બંધ કરાવી શકાય છે. અને આ સમયે પણ જે વ્યાજ દર છે એ જે પ્રમાણે વ્યાજ ભેગું થયું હોય છે એ પ્રમાણે આપવામાં આવે છે. આ બંને સિવાય જો તમારી પાસે કોઈ પુખ્તા સબૂત ન હોય તો તમે મહિલા સન્માન બચત પાત્ર યોજના છે એ ક્લોઝ કરાવવા માંગતા હોય તો તમારા ખાતામાં જે પણ વ્યાજ એકઠું થયેલ હશે તેમાંથી 2% વ્યાજ છે એ પેનલ્ટી રૂપે કાપી લેવામાં આવશે અને તમને આ યોજના અંતર્ગત 5.5%નું વ્યાજ છે એ મળશે. તો આજનો આ વીડિયો છે એ મહિલા સન્માન બચત પાત્ર યોજના છે એની સંપૂર્ણ માહિતી છે, જે માર્ચ 2025 સુધી ચાલવાનું છે. અને આની અંદર તમારે જો ખાતું ખોલાવવું હોય તો પોસ્ટ ઓફિસની અંદર ખાતું ખોલાવી અને તમે આ સ્કીમ છે એ ચાલુ કરી શકો છો. આ ઉપરાંત જેમ કે HDFC bank, SBI bank અને અમુક બેંક્સ પણ એવી છે કે જેની અંદર પણ તમે જઈ અને જો ત્યાંના બ્રાન્ચ મેનેજરને કહો કે તમારે મહિલા સન્માન બચત પાત્ર યોજનાની અંદર લાભ લેવો છે તો ત્યાંથી તમને અમુક ડોક્યુમેન્ટ્સ આપવામાં આવે છે, ફોર્મ આપવામાં આવે છે, એ ભરી અને તમારે બેંકની અંદર જમા કરાવવાનું હોય છે. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.